જય હિન્દ મિત્રો, આજે આ વિડીયો બોર્ડર વિંગ હોમગાર્ડ માટે છે. આ ભરતી ઘણા વર્ષો પછી આવી રહી છે અને તમને હું જણાવીશ કે આ ભરતી કયા જિલ્લાઓ માટે છે અને ગુજરાતવાળાઓને કેટલો આ ભરતીમાં ફાયદો જડશે અને આ ભરતીનો પગાર કેટલો રહેશે અને ગુજરાતીઓને કેટલી સંખ્યામાં આ ભરતીઓમાં લેવામાં આવશે અને કયા જિલ્લાઓના લોકોને પ્રથમ પ્રાથમિકતા આ ભરતીમાં આપવામાં આવશે. મિત્રો, અમુક જિલ્લાઓને આ ભરતીમાં પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે ગુજરાતમાંથી જ અને બીએસએફ સાથે તમારે કામ કરવાનું રહેશે. તમારે આમાં પગાર ધોરણ સારો રહેશે અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સના અંદર આવશે, એટલે કે તમને સેન્ટ્રલથી પગાર જડશે અડધો. હવે મિત્રો, જોશું કે સૌપ્રથમ તમને હું બતાવીશ કે ભરતી ક્યારે આવશે અને કેટલી જગ્યાઓ આવશે ગુજરાત માટે. હવે મિત્રો, વાત કરશું ભરતી ક્યારે આવશે અને કેટલી જગ્યાઓ. તો મિત્રો, ભરતી આવશે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં. મિત્રો, આ ભરતી રહેશે border wing home guard. Border wing હોમગાર્ડની ભરતી આવશે મિત્રો. આ ભરતી પહેલાં જે બોર્ડર વિંગના જવાનો હતા, પહેલાં તમે સાંભળતા હશો બહુ વહેલા આ ભરતી આવતી, પણ હમણાં ઘણા વર્ષો પછી આ ભરતી આવી રહી છે મિત્રો, કારણ કે પહેલગામ અટેક થયો અને ઓપરેશન સિંદૂર થયો ત્યાર પછી સરકારે નિર્ણય લીધો કે આપણને બોર્ડર ઉપર હોમગાર્ડની જરૂર છે, જે લોકો લોકલ સાથે મળીને સરખી રીતે સાવચેતી રાખી શકે અને બોર્ડરની નિગરાની કરી શકે મિત્રો. તો જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં આનો નોટિફિકેશન આવશે અને આ ભરતીના ફોર્મ ઓનલાઈન ભરાશે બીએસએફની વેબસાઇટથી અને તમારે ડોમિસાઇલ એટલે કે તમારો જિલ્લાનો, ગુજરાત જિલ્લાનું પ્રમાણપત્ર પણ જોઈશે આમાં. હવે કેટલી જગ્યાઓ આવશે અને કયા જિલ્લાને વધારે ફાયદો? તો મિત્રો, તો જગ્યાઓ ગુજરાતની જોવા જઈએ તો 500થી 600 મિત્રો ટોટલ ગુજરાતની જગ્યાઓ આવશે મિત્રો. 500-600 જગ્યાઓ મિત્રો ઘણી કહેવાય હોમગાર્ડ પ્રમાણે. અને આમાં બીએસએફનું તમને વર્દી જડશે પહેરવા અને બીએસએફનો પગાર ધોરણ જડશે. પગાર તમારો આમાં રહેશે 21,000 શરૂઆતમાં, પછી મિત્રો આ પગાર થશે તમારો એક. આ મિત્રો આ નોકરી કાયમી નહીં રહે, પણ તમને 5 વર્ષ માટે લેવામાં આવશે. પછી તમને પહેલાં 5 વર્ષ પછી મિત્રો તમને આમાં મિત્રો કાયમી કરવામાં આવશે. મૂળ પગાર તમારો પહેલાં 21,000 રહેશે. 21,000 સાથે તમારે એચઆરએ, ડીએ, બીજા ઘણા ભથ્થાઓ મળીને તમારે ખાતામાં 34,000 જેવો આવશે પગાર. 34,000 આરએસ જેટલો પગાર તમારા ખાતામાં આવશે મિત્રો.
હવે મિત્રો, વાત કરશું કયા કયા જિલ્લાના લોકોને ફાયદો જડશે. તો મિત્રો, કચ્છ, પાટણ અને બનાસકાંઠા. મિત્રો, બનાસકાંઠા. મિત્રો, આ ત્રણ જિલ્લાના લોકોને ઘણો ફાયદો જડશે આમાં. વધારે આ લોકોના જિલ્લાઓમાંથી છોકરાઓ લેવામાં આવશે અને આમાં ઉંમર લેવામાં આવશે 18 વર્ષથી 28, 18થી 28. મિત્રો, જે લોકો જનરલમાં છે, જનરલ, એને 23 વર્ષ સુધી, ઓબીસી 26 અને એસસી એસટી 28. મિત્રો, હવે તમારા મનમાં ઘણો સવાલ થતો હશે કે આ ભરતી કેમ આટલા વર્ષો પછી આવી, આની અમને કેમ જાણ નથી? મિત્રો, જ્યારથી પહેલગામ હુમલો થયો, આપણા આતંકવાદીઓ કાશ્મીરમાં આપણા લોકોને માર્યા, ત્યારે ગવર્મેન્ટે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સને ઉપર જાણ કરી કે આપણે હોમગાર્ડની જરૂર છે. મિત્રો, આ રહ્યો આપણો ગુજરાત. ગુજરાતમાં તમે જોઈ શકો છો મિત્રો, આ આપણો ગુજરાત અને ગુજરાતના બોર્ડરથી લાગતો એરિયા, એટલે કે આ કચ્છની બોર્ડર. આ મિત્રો કચ્છની બોર્ડર છે. અહીંયા લાગતા જેટલા વિસ્તાર છે આ બોર્ડરનો તમે જોઈ શકો છો વિસ્તાર. આ બધો બોર્ડર એરિયા છે. અહીંયા હોમગાર્ડની જરૂર રહેશે આટલા એરિયામાં મિત્રો. હવે મિત્રો, જે જિલ્લાઓ છે, જ્યાં ધારો કે હવે તમને મિત્રો દેખાડું, આ જે જિલ્લાઓ છે કચ્છ, બનાસકાંઠા, પાટણ, આ જિલ્લાઓને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. પણ બધા જિલ્લાના મારા હિસાબે લોકો ભરી શકશે. આમાં જિલ્લા વાઇઝ જગ્યા નીકળશે અને તમને જાણ કરવામાં આવશે કે તમારા જિલ્લાઓમાં કેટલી જગ્યાઓ છે અને એ પ્રમાણે ઓનલાઈન ફોર્મ પણ નીકળશે મિત્રો. બીએસએફની વેબસાઇટ ઉપર જ આવશે અને આમાં જિલ્લા વાઇઝ જગ્યાઓ રહેશે અને તમારે કચ્છના લોકો, બનાસકાંઠા અને પાટણના લોકોને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે આ ભરતીમાં. મિત્રો, મેઇન વાત કરીએ તો કચ્છ, પાટણ અને બનાસકાંઠા જે આ બોર્ડર એરિયાના વિસ્તાર છે, આ લોકોને વધારે લેવામાં આવશે, કારણ કે આ લોકો નજદીક હોય છે. આ આપણી બોર્ડર છે. સુરક્ષાના મામલામાં અહીંયા બીએસએફ સાથે આ લોકોને નોકરી કરવાની રહેશે મિત્રો. મિત્રો, હવે તમે જોશો આ વર્દી પહેરવા જશે. આ જે વર્દી છે, તમને આવી જ વર્દી આપવામાં આવશે. આ ભાઈને જોઈ લો તમે મિત્રો, તમને આવી જ વર્દી પહેરવામાં આવશે. અહીંયા લખેલું હશે બોર્ડર વિંગ હોમગાર્ડ BHWG.
આવી જ મિત્રો વર્દી જોવા મળશે તમને બોર્ડર વિંગ હોમગાર્ડમાં. બીએસએફની વર્દી, આ સેમ વર્દી તમને મિત્રો પહેરવા જડશે ત્યાં. હવે મિત્રો વાત કરશું કે આ જો મિત્રો આ પેજ, આ પહેલગામ અટેક પછી મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ એટલે કે અમિત શાહ જે આપણા વડા છે તે એમના દ્વારા અપ્રૂવ કરવામાં આવી છે. આ ફાઇલ ઉપર ગઈ છે અને આ ભરતી 2026માં જ આવશે મિત્રો. આ તમે જોઈ શકો છો લીટી મિત્રો, main home guards highlighted India's protective approach strengthen. મિત્રો, આ બીએસએફ માટે આવશે, બીએસએફ અને આઈટીબીપી. મિત્રો, તમે જાણો છો આપણા પાસે આઈટીબીપી નથી હોતી, આઈટીબીપી હોય છે ઇન્ડો ટિબેટન બોર્ડર ઉપર. એટલે મેન આપણા પાસે આવશે બીએસએફની ભરતી મિત્રો. અને આમાં પગાર 40થી 50 હજાર જેવો આવશે તમારે, 34,000 તો મિનિમમ આવશે પહેલા વર્ષે. હવે મિત્રો વાત કરશું કે કોને ફોર્મ ભરાય ને કોને નહીં ભરાય આમાં. મિત્રો, આમાં તમારે ડોમિસાઇલ જોઈશે, ડોમિસાઇલ જોઈશે ફરજિયાત તમારે મિત્રો. આમાં ડોમિસાઇલ જોઈશે, ડોમિસાઇલ અને જાતિ પ્રમાણપત્ર એટલે કાસ્ટ. આમાં મિત્રો રનિંગ હશે, મેડિકલ, રનિંગ, રનિંગ, મેડિકલ અને પરીક્ષા લેવામાં આવશે મિત્રો. પરીક્ષા એટલી હાર્ડ નહીં હોય ના એટલી રનિંગ હાર્ડ હશે મિત્રો આમાં. અને મેડિકલ આનો સહેલો લેવામાં આવશે મિત્રો. પહેલાં પરીક્ષા આવશે, પરીક્ષા આવશે મિત્રો પહેલાં, પછી રનિંગ. તો મિત્રો, ગુજરાતના લોકો માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. આમાં પરમનન્ટ થવાના ચાન્સ રહેશે અને જે લોકોને કામના કાયમી ધંધો નથી પણ આ લોકો ભરી શકશે આમાં. એટલે હું તો કહું છું આમાં ફોર્મ ભરજો અને વહેલી તકે જનવરીથી ફેબ્રુઆરીમાં આના નોટિફિકેશન આવી જશે, જનવરી કે ફેબ્રુઆરીમાં. હવે મિત્રો નવેમ્બર ચાલુ છે એટલે કે હવે ઝાઝા દિવસો નથી, 3 મહિના જ છે આની ભરતીમાં, એટલે વાંચવામાં લાગી જજો મિત્રો. અને આનો ભરતી આવવાની જ છે આ વખતે 100%. જય હિન્દ મિત્રો, હવે મળશું નવા વીડિયો સાથે.